નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ડુંગર પર મૂર્તિ ખંડિત થવાના મામલે જૈન સમાજમાં ભારે રોષ. પાવાગઢમાં જૈન મૂર્તિ ખંડિત થવાના મામલે જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પાવાગઢ ખાતે રવિવારે અડધી રાત્રે જૈન સમાજના અગ્રણીઓ પાવાગઢ પોલીસ મથકે પહોંચ્યા. પાવાગઢમાં પાવાગઢ, વડોદરા, સુરત અને મુંબઈના જૈન સમાજના અગ્રણી એકત્રિત થયા હતા. જાણવા મળ્યા મુજબ નિજ મંદિર જવાના જૂના રસ્તા પર પ્રતિષ્ઠિત પૌરાણિક મૂર્તિઓ હટાવતા વિવાદ થયો છે. મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવા જૈન સમાજે માંગણી કરી છે. મૂર્તિ ખંડિત કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. પાવાગઢમાં જૈન પ્રતિમાને તોડી દેવાતા મોટી સંખ્યામાં જૈન મુનિ અને સમાજના ગત લોકો મોડી રાત્રે સુરત કલેક્ટર ઓફિસ ખાતે પણ વિરોધ નોંધાવવા પહોંચ્યા હતા. 200થી 300ની જ સંખ્યામાં જૈન સમાજના લોકો કલેક્ટર ઓફિસે ભેગા થતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ગાંધી ચિંધ્યા માર્ગે આ તમામ જૈન સમાજના લોકો કલેક્ટર ઓફિસે વિરોધ કરવા પહોંચ્યા હતા. ત્યાં આ ઘટનાના પગલે હોબાળો ન થાય તે હેતુથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જૈન સમાજના આગેવાનોને એક જ માંગણી હતી કે જે અમારી પ્રતિમાઓ ખંડિત કરી દેવામાં આવી છે, તો જે જગ્યાએ આ પ્રતિમા હતી ત્યાં ફરીથી તેને સ્થાન આપી અને પૂજા અર્ચના કરવા દેવામાં આવે.